નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khabar ચેનલમાં. જાણીતા આગાહીકાર પરેશ ગોસ્વામી દ્વારા ચોમાસું વિદાય થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવે ગુજરાતના વિસ્તારોમાં વરસાદનો નવો રાઉન્ડ આવશે કે કેમ તેને લઈને પણ તેઓએ માહિતી આપી છે. સાથે જ આવનારા દિવસોમાં ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર થવાને લઈને પણ તેઓએ આગાહી કરી છે. આગામી દિવસો દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે, વરસાદ થશે કે કેમ અને કેવો તડકો પડશે તેને લઈને પણ તેઓએ મહત્ત્વની જાણકારી આપી છે. તો આ તમામ માહિતી વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે. સૌથી પહેલાં વાત કરીએ તો પરેશ ગોસ્વામી દ્વારા ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. તેઓએ માહિતી આપતા જણાવ્યું છે કે હવે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાંથી વરસાદી વાતાવરણ દૂર થશે અને તારીખ 10થી લઈને 15 સપ્ટેમ્બર સુધી ઉનાળા જેવો માહોલ જોવા મળશે. આ સમયગાળા દરમિયાન તાપમાન વધીને 34થી લઈને 38 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની પણ શક્યતા છે, જેને કારણે ગરમી, ઉકળાટ અને બફારો પણ અનુભવાશે. હાલમાં 15 સપ્ટેમ્બર સુધી કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય થવાની સંભાવના નથી તેવું તેમણે જણાવ્યું છે. વધુમાં તેઓ માહિતી આપતા જણાવ્યું છે કે હાલમાં ગુજરાત પર કોઈ મોટી વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં સ્થાનિક વાતાવરણના કારણે ક્યાંક હળવા ઝાપટા પડી શકે છે, પરંતુ તેને અપવાદરૂપ ગણવામાં આવશે. 15 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં મોટા પાયે વરસાદ થવાની કોઈ શક્યતાઓ નથી. જોકે વધુમાં તેઓએ જણાવ્યું છે કે આગામી દિવસોમાં ગરમી અને બફારાનો સામનો કરવા માટે તૈયાર રહેવું જરૂરી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે આગામી પાંચેક દિવસની અંદર ગુજરાતમાં કોઈ વરસાદનો નવો રાઉન્ડ નહીં આવે. આથી તેનો અર્થ એ નથી કે ગુજરાતમાં 2025નું ચોમાસું પૂર્ણ થઈ ગયું છે અને ચોમાસું વિદાય થઈ ગયું છે, પરંતુ આગામી તારીખ 15થી લઈને 20 સપ્ટેમ્બર વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે અને રાજ્યના કેટલાક ભાગમાં, જેમ કે ગુજરાતના 40થી 50% ભાગમાં વરસાદ વરસે એવી પણ શક્યતાઓ છે. આમ હજુ ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસું વિદાય નહીં થાય, પરંતુ હજુ એક વરસાદી રાઉન્ડ આવવાને લઈને પરેશ ગોસ્વામી દ્વારા જાણકારી આપવામાં આવી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો રાજ્યમાં હાલ અત્યાર સુધીમાં 107% સરેરાશ વરસાદ પડી ગયો. આ વખતે ગુજરાતમાં ભરપૂર વરસાદ પડ્યો છે અને બધા જ વિસ્તારો આવરી લેવાયા છે. હાલના લેટેસ્ટ આંકડા પ્રમાણે 9 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યમાં 107% વરસાદ પડી ગયો છે. તેમાં કચ્છમાં સૌથી વધારે 134% વરસાદ પડ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં સરેરાશ 118% વરસાદ પડ્યો છે.
પૂર્વ મધ્ય ગુજરાતમાં 110% કરતાં વધુ અને સાઉથ ગુજરાત એટલે કે દક્ષિણ ગુજરાતમાં 111% વરસાદ પડ્યો છે. એકમાત્ર સૌરાષ્ટ્રમાં હજુ વરસાદની ઘટ છે. જોકે સૌરાષ્ટ્રમાં અત્યાર સુધીમાં સિઝનની સરેરાશ તુલનામાં 94% વરસાદ પડ્યો છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.